કાઠમંડુમાં ભારતીય દૂતાવાસે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી માટે ધ્યાન કાર્યક્રમનું આયોજન કર્યું. માનસિક સુખાકારી અને વૈશ્વિક સદ્ભાવના પ્રોત્સાહિત કરવા માટે કાઠમંડુમાં ભારતીય દૂતાવાસે શ્રી ચિન્મય સેન્ટર સાથે મળીને પ્રથમ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી માટે ધ્યાન કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમ દૂતાવાસના પરિસરમાં યોજાયો હતો અને તેમાં દૂતાવાસના અધિકારીઓ અને શ્રી ચિન્મય સેન્ટરના સભ્યોની ભાગીદારી હતી. ધ્યાન કાર્યક્રમનો ઉદ્દેશ માનસિક શાંતિને પ્રોત્સાહિત કરવાનો અને દૈનિક જીવનમાં ધ્યાનના મહત્વને ઉજાગર કરવાનો હતો. ભાગીદારોને શ્રી ચિન્મય સેન્ટરના અનુભવી નિર્દેશકો દ્વારા વિવિધ ધ્યાન પ્રથાઓમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમ માનસિક આરોગ્ય અને સુખાકારીને પ્રોત્સાહિત કરવા માટેના વ્યાપક ઉપક્રમનો ભાગ હતો, જે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 21 ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે માન્યતા આપવાની સાથે સંકળાયેલ છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ 21 ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કર્યો છે, જે દરેકને શ્રેષ્ઠ માનસિક અને શારીરિક આરોગ્યનો આનંદ માણવાનો અધિકાર છે. આ ઠરાવને સર્વસંમતિથી અપનાવવામાં ભારતે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી, જે યોગ અને ધ્યાન વચ્ચેના પરસ્પર સંબંધને પણ માન્યતા આપે છે. ભારતીય દૂતાવાસની આ પહેલ માનસિક શાંતિ અને માનવ સુખાકારી હાંસલ કરવામાં ધ્યાનની રૂપાંતરાત્મક ક્ષમતાને ઉજાગર કરે છે. આ કાર્યક્રમ દ્વારા દૂતાવાસે ધ્યાનના ફાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવાનો અને તેને દૈનિક જીવનમાં સમાવિષ્ટ કરવાની પ્રેરણા આપવાનો ઉદ્દેશ રાખ્યો હતો. ભાગીદારોએ આ પ્રકારની અર્થપૂર્ણ પ્રવૃત્તિમાં ભાગ લેવા માટેની તક માટે આભાર વ્યક્ત કર્યો અને માનસિક સુખાકારીને પ્રોત્સાહન કરવા માટે દૂતાવાસના પ્રયાસોની પ્રશંસા કરી. કાર્યક્રમનું સમાપન એક સામૂહિક ધ્યાન સત્ર સાથે થયો, જે એકતા અને સદ્ભાવનાનું પ્રતીક છે.